સાધુવેશ ધારણ કરી સામેની વ્યક્તિને વિશ્વાસમાં લઈ રાહદારીઓ પાસેથી રોકડ તેમજ સોનાના દાગીનાની છેતરપિંડી કરી રહેલા મદારી ગેંગના બે ઇસમોને ઝડપી પાડી સોનાના દાગીના વાહન સહિત કુલ છ લાખ બાસઠ હજાર એકસો ચાલીસના મુદ્દા માલ સાથે પકડી પાડી પાંચ ગુનાઓનો ભેદ અમરેલી એલસીબીએ ઉકેલ્યો. મોઢું ઢાંકીને પોલીસ જાપ્તામાં ઉભેલા આ બે શખ્સો છે મદારી ગેંગના, જેણે કઈ તારીખ ચૌદ જુલાઈ બે હજાર ચોવીસના રોજ રાજુલા તાલુકાના ઝોલાપુર ગામના રહેવાસી કાળુભાઈ ટપુભાઈ વાઘ કે જે પોતાની વાડીએ મોટરસાયકલ લઈ જતા હતા, તેમની પાસે મજૂરોને ચૂકવવાના પૈસા હતા, ત્યારે આ બંને ઈસમો પીપાવાવ જવાના રસ્તે સામે એક સફેદ કલરની કારમાં આવ્યા. ગાડી ઊભી રાખી કાળુભાઈને ઊભા રાખ્યા, જેમાં એક નાગા સાધુના વેશમાં રૂપિયા સોની નોટ પ્રસાદી તરીકે આપી બાદમાં કાળુભાઈને પ્રસાદીની નોટના બદલામાં સામી પ્રસાદી આપવાનું કહેતા કાળુભાઈ પાસે રૂપિયા વીસ હજાર હતા, જે આંચકીને આ નાગા સાધુના વેશમાં આવેલા ઇસમો કે જે તેની સાથે ત્રણ અજાણ્યા ઇસમો હતા તે પૈસા લઈને નાસી ગયેલ, જેની ફરિયાદ કાળુભાઈ પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી આ હકીકત મુજબ તપાસ હાથ ધરી હતી. અમરેલી એલસીબીએ આ મદારી ગેંગને ચોક્કસ બાતમીને આધારે મુદ્દા માલ સાથે ઝડપી પાડી તેમજ પોલીસે આ ગેંગ દ્વારા અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ અને ગ્રામ્ય વિસ્તારના અનડિટેક્ટ ગુનાઓ પણ કરેલા હતા. ઝડપાયેલા આરોપીની વાત કરવામાં આવે તો શાયરનાથ ઉર્ફે કટરનાથ પરમાર મદારી રહેવાસી ગણેશપુરા મદારી વાસ દહેગામ જિલ્લો ગાંધીનગર તેમજ તેનો સાથીદાર સંજયનાથ કવરનાથ પરમાર મદારી રહેવાસી ધાંગધ્રાને ઝડપી લીધો. આ મદારી ગેંગનો મુખ્ય સૂત્રધાર સાવન ઉર્ફે સમજુનાથ પરમાર મદારી દહેગામ અને સુનીલ દીવાનનાથ ચૌહાણ મદારીવાસ રહે દહેગામને પકડવાના બાકી છે. આરોપી પાસે પકડાયેલ મુદ્દા માલની વિગત પર નજર કરીએ તો રોકડા રૂપિયા વીસ હજાર તેમજ બે સોનાની વીંટી, એક મશીન ઘાટનો સોનાનો ચેઇન અને બીજો ગૂંથણી ઘાટનો સોનાનો ચેઇન તેમજ એન્ડ્રોઇડ મોબાઈલ ત્રણ તથા એક મારુતિ સ્વિફ્ટ કાર સહિત છ લાખ બાસઠ હજાર એકસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. આ મદારી ગેંગ પાંચ જેટલા ગુનાઓ કે જે અમદાવાદ, રાણીપ, અસલાલી, ચાંદખેડા સહિતના વિસ્તારમાં ગુન્હા કર્યા હોવાની કબૂલાત આપી છે. આ મદારી ગેંગના આરોપીઓની મોડસ ઓપરેન્ડી ઉપર નજર કરીએ તો એક આરોપી જે હજુ પકડવાનો બાકી છે તે સાવન નાગા સાધુનો વેશ ધારણ કરતો અને તેમની સાથે તેમના આ સાથીદારો સાધુવેશમાં પોતે લોકોને પ્રસાદી રૂપે સો રૂપિયાની નોટ આપતા અને તેમની પાસેથી રોકડ રૂપિયા તથા સોનાના દાગીના જોવા માગીને લઈને નાસી જતા આમ અમરેલી એલસીબીને આ મદારી ગેંગને ઝડપી લેવામાં સફળતા મળી છે.
ગઈ તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રોજ કાળુભાઈ ટપુભાઈ વાઘ ફરિયાદી છે, એમના દ્વારા પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં એક ચીલ ઝડપની ફરિયાદ દાખલ કરાવવામાં આવી હતી. દરેક બનાવને અમરેલી જિલ્લા પોલીસ બહુ ગંભીરતાથી લે છે. એના ભાગરૂપે અમરેલી એલસીબી ની જુદી જુદી ત્રણ ટીમો બનાવવામાં આવી હતી અને આ ગુના ડિટેક્ટ કરવાના પ્રયાસો ચાલુ કર્યા હતા. આ જે ગુના છે એને ડિટેક્ટ કરવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે અને મદારી ગેંગના બે સભ્યોને પકડી પાડવામાં આવ્યા છે. આ જે બે સભ્યો છે, આ શાયરનાથ ઉર્ફે ગટર કનાનાથ પરમાર, એ મદારીવાસ દહેગામના રહેવાસી છે, જિલ્લા ગાંધીનગર, અને બીજો આરોપી છે સંજયનાથ કવરનાથ પરમાર, એ ધાંગધ્રા, જિલ્લા સુરેન્દ્રનગરના રહેવાસી છે. તો આ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનના ગુનાની સાથે સાથે ચાર બીજા ગુનાઓને પણ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. એ જે બીજા ચાર ગુનાઓ દાખલ થયા છે એ ભાવનગરના મહુવામાં બે ગુનાઓ છે, ગીર સોમનાથના ઉનામાં એક ગુના અને રાજકોટ ગ્રામ્યના જેતપુરના એક ગુના આ લોકોએ કરવાની કબૂલાત કરી છે. તો પીપાવાવ મરીનના ગુના સાથે ટોટલ પાંચ ગુનાઓ ડિટેક્ટ કરવામાં અમરેલી એલસીબીને સફળતા મળી છે.
આખી ઘટના શું?
આ જે લોકો છે એક ચીલ ઝડપ કરવાની આ ગેંગ છે અને છેતરપિંડી પણ આ લોકો કરે છે. આ લોકો રાહદારીઓ જે હોય છે રોડ ઉપર, આ લોકોને વિશ્વાસમાં લઈ પહેલાં સો રૂપિયા આપે છે અને મેઇન જે આરોપી છે સાવન, એ નાગા સાધુના ભેષ ધારણ કરી લે છે. આરોપીને સો રૂપિયા આપીને એને કહે છે કે આ પ્રસાદી તરીકે છે, બાકી તમારી પાસે જે વસ્તુ હોય એને પણ પ્રસાદી તરીકે બનાવી દઈએ, એને પવિત્ર કરીને તમને આપી દઈએ. તો વ્યક્તિ પાસે જે કિંમતી ચીજ વસ્તુ હોય છે, સોના ચાંદીના દાગીના હોય છે અથવા રોકડ રૂપિયા હોય છે, તો આ પવિત્ર કરવાના ઈરાદેથી આ આ ગેંગના સભ્યોને આપી દે છે અને પછી આ લોકો એ ચીજ વસ્તુ લઈને ત્યાંથી ભાગી જાય છે.
કેટલો મુદ્દામાલ?
ટોટલ મુદ્દામાલ રોકડા વીસ હજાર, આ સોના ચાંદીના દાગીના પણ કબજે કરવામાં આવ્યા છે અને એક સ્વિફ્ટ કાર, એ ટોટલ મળીને છ લાખ બાસઠ હજારના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા છે.
લોકો.
લોકલ મદદગારી નથી. આ જે ગેંગ છે આ ખરેખર મદારીવાસ દહેગામ, જિલ્લા ગાંધીનગરથી ઓપરેટ થાય છે. જે મેઇન આરોપી છે એ સાવન. કાલે જ્યારે અમને સૂચના મળી હતી કે આ એક શંકાસ્પદ ગાડી રાજુલા વિસ્તારમાં ફરે છે, આમાં ચારના ચાર સભ્યો ફરીથી આ ગુના કરવાના ઈરાદેથી આ વિસ્તારમાં ફરતા હતા. આમાં બે આરોપીઓ ત્યાંથી ભાગી ગયા અને બે આરોપીઓની આ ધરપકડ કરવામાં આવી છે. જે મેઇન આરોપી છે સાવન છે, એના વિરુદ્ધમાં પહેલાં પણ પાંચ જેટલા ગુનાઓ જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં ગુજરાત રાજ્યમાં દાખલ થયા છે.